Guys, આની પહેલાં જે બ્લોગ પોસ્ટ કરેલી રવિવારની મોજ, તમે બધાએ ખૂબ જ પ્રેમ આપ્યો, એના પર ખૂબ ખૂબ આભાર. સબસ્ક્રાઈબ કરવા માટે, લાઇક કરવા માટે, કમેન્ટ કરવા માટે. આજે આપણે ત્યાં તો હું ઘરે છું, ત્યાં જયેશભાઈને લઈને જવાનું છે. જયેશભાઈનો હમણાં કોલ આવ્યો હતો કે આજે કંઈક નાસ્તાનો પ્રોગ્રામ બનાવીએ, તો ભરેલા મરચાં એવું કંઈક કીધું છે કે નાસ્તો કરીએ, ગામમાં કંઈક મળે છે, તો એને લઈ અને પછી ત્યાં જવાનું છે. અત્યારે તો અહીંથી નીકળું છું. બાઇક મારે પોતાને ચલાવવાની છે, એટલે હું તમને બતાવી તો નહીં શકું કે કઈ રીતે હું અહીંથી છે, પણ હું તમને જયેશભાઈને લઈ અને પછી ત્યાંથી જ પછી બ્લોગની શરૂ શરૂઆત કરીશ. રેડી? ચાલો આપણે પહેલાં જયેશભાઈને સાથે લઈ આવીએ. અજયભાઈને જયેશભાઈને લેવા જ આવ્યા છે. જયેશભાઈ તો મોબાઈલમાં ઘુમેડા મારે છે.
એટલે હું નહીં કર્યો, એટલે જ આવ્યા.
તમે ત્રણ જણા જાય છે, સુરેશભાઈ, હું ને જયેશભાઈ. વિપુલભાઈ વિપુલભાઈને તો નથી આવવું, પબજી રમે છે એટલા માટે. હવે જયેશભાઈ જોઈને ખીચા ચેક કરે છે, પૈસા નીકળે છે, નીકળ્યા છે ભાઈ. વી કેટલા છે? વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા છે. એટલામાં તો આવી જાય, એટલામાં તો આવી જાય. હાલો
ચલો હાલો.
ચલો. એ બોલતો નથી ને.
થઈ ગયો. લેતા નહીં લઈ જશે તો એવું જ લાગે.
ચાલો વચમાં બેઠો ને મારે નહીં, મારે નહીં મેળ આવે.
હું હા કઈ તૈયારી છે એમને બેહાડે.
તૈયારીમાં શું થવાનું?
હું ઉડાડો.
જાનમાં થોડું જવું છે.
ઓહો, મન નથી ઓળખતા તમે બધા એમ? કહું, વિનુભાઈ છોકરો પોતે મેં જ ધમકી દીધી હતી.
તો સુરેશભાઈ ગાડી ચલાવે, હું ને જયેશભાઈ પાછળ બેઠા. જો ખાડામાં નાખી દેતો
આવડતી નથી હો ભાઈ એમ.
બસ આવડે
હા, બે કટો.
ગેમ ગેમ તો બદલાઈ લે.
હે આવી ગયેલા એ હતું.
अरे हम लोग यहाँ झक मारने आए हैं, घूमने आए हैं यहाँ पर। गरीब की मजबूरी नहीं समझते ये लोग, जानवर समझते हैं इंसान को।
ચાલ થોડું ઘણું એમ જો જો જો, તૂટી જાય વેલાડી.
તો ખરી કોણ
ઓલો વેલો
એ કાંઈ નહીં કાંઈ, આપણે ભાઈ એટીએમ છે આપણી ભાઈ. એ તો સીબી હંડ્રેડ જ હે.
એમ કયો છે એમ કયો એમ કયો છે ના હોય.
કોણ લે હું હવે આવ્યું આપણે આમાં થોડું મોટું
આ હાસીન છે થોડી
છે. અમારે ગામમાં કંઈક પ્રોગ્રામ લાગે છે રામ મંદિરમાં. આ બધી અત્યારે ફોર વ્હીલરની તો લાઈન લાગી છે. કેદી પહોંચ્યું કેદી?
લઈને કેમ હાલે તો આગળ કોઈ ફટકારી નાખશે ગાડી.
હે આસ્તે આસ્તે વ્હીલ હાથમાં લઈને જવાનું પડે.
બરોબર
તો ટ્રાય ઓલું નથી, ગ્લેમર ઓલું શું ગ્લિમ્બર.
ખાટો થી. હા, મારી તો ને કાયમ ત્રીસ લાવું.
કેમ અવાજ આવે?
બ્રેકનો અવાજ આવતો. ઉગીએ જો અમારા ગામની એસબીઆઈ બેંક નવા બંદર શાખા એ પૂગી ગયા છે.
હાલ
જો અહીંયાથી લેવાનો છે આપણે ભજીયાને. અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે, ભાઈની દુકાને આવ્યા છે. ગરમમાં શું મળશે ભાઈ?
પકોડા છે, ગરમ ભજીયા, મરચા ભરેલા.
એવું મરચા ગરમ ગરમ જ છે.
હમ
હાલો વાંધો નહીં. હા, વીસ વીસ ના બે કરી દો અલગ અલગ.
મને વીસ મરચા અલગ.
તું લઈશ સુરત? કેટલા ના? વીસ ના. વીસ વીસ માં કેટલા? સાઠ રૂપિયાનું છે ને?
હમ.
માટે સ્પેશિયલ ગરમ કરી દે છે ભાઈ.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा।
તો કેટલા ના કર્યા? મારે નથી આવી ગયું?
લાવ સુરત.
હા ભાઈ, દેવાલ જવાનું લેવા આવ્યા.
આવી ગયા ભાઈ? નહીં આવી ગયા?
ખબર છે.
એકદમ ગરમ ગરમ બને છે.
હાલ સુરત.
જેને ખાવો હોય કમેન્ટ કરે. ચટણીને પાર્સલ કરતું જવું.
ભજીયા થોડા લે ને ડગલા હતું ચવાણું મને મરચા.
કટિંગ બી કરે છે ભાઈ.
પકોડા ખાવા આવ્યો ને?
અત્યારે લઈ લીધા છે ભજીયા અને બરોબર ગાડી તો લઈ લે.
अभी मजा आएगा ना भिड़ो।
અહીંયા તો પબ્લિક ને બધીને નવું જ લાગે. થઈ જાય આજ ચાલુ થઈ જાય, થઈ ગયેલા આજે. સ્લેબ તો લાગે, સ્લેબમાં
પગ રાઉસ થાય.
નીકળી ગયા.
ગાડી લાવ.
હવે જાશું વીઆઈપી બોય પાસે, ત્યાં ખાશું.
જાડાભાઈ, જાડાભાઈ.
જાડા ભાઈ વીઆઈપી ના મરચા ખવાઈ ગયા, ખીચમાં ચડી ગયો. પબજી રમે તો પછી એમ જ થાય ને.
નહીં, આ ખાત માટું લેતો છે.
તમે આ ઓલા છે નહીં?
હા, તો જોવું.
ગરમ થઈ ગયેલા હતો. આને આને આ મફતનું મળી જાય તારે તો રેડી. સુરજ ને એને એકલા ખાઈશ.
કેમ લાલચુડા જેમ કરે?
અઢી તો મારે
એ પણ મારા ત્રણ બટકા છે. ના, મરચા નથી, મરચા ના.
ચાર ચાર પાંચ પાંચ બટકા તો કે હવે.
એક સુરાભાઈ થી લીધું, એક કઈ થી લીધું?
મેં કાઢી નાખ્યું, એક મેં ખાધું.
મજા આવી ગઈ.
હું મજા મોટું બગડું મારે
રાહુલ લઈ ગયો ને તારું તો. બીજું પબજી પબજી જ રમે છો.
તો હાલ લઈ ગયો.
ડુંગળી છે આમાં જરી.
અજય ચારસો પાંચસો નહીં થાય. અચ્છા, બેકાર વાપરે.
મેં વીસ રૂપિયા લા, વધારે લઈ લીધા, પાછો ગયો મૂકી દીધો.
આ છે, નાનું છે, નાનું નાનું હતું, નાનું હતું, નાનું હતું,
નહીં નહીં, ના, આવો આવો મોટું મરચું લઈ લીધું તો.
નાનું હતું, નાનું. માપી લે તું તારે.
આ મરચા નથી મૂકતા તો આલુ ગુલાબ જાંબુ ખવડાવે તો આલુ શું કરે?
તને તને મારી જૂની જૂની આઈડી ખબર છે?
જૂની આઈડી પબજી ની આડી આડી ચાલુ કર્યું, રમવું આડી મારે ઓછી રમવું.
ખબર હોય નહીં તો.
બોલજે ને, બધું પકાય ને તારે નવું કેદી બધું.
બોલ.
તમને બધું મરતા હોય ને તો કોઈ પાણી પાણી પીવડાવો.
કોને?
ઓલા ઓલા નહીં પટ્ટી હું જરા તીખું લાગી જાય.
આવજો, દસ જ છે ને ભાઈ, એ શું કરે?
દસ રૂપિયા, દસ રૂપિયા.
હા,
હા, તો લે ટેમ્પા.
તમાભાઈ લેવા જજો મમરા મટાણા.
બીજી પાલટી કરી નાખી.
પાંચ રૂપિયા મમરા મટાણે છે, ઓલા મમરા.
મમરા મટાણ આવી ગયા છે ભાઈ.
અબે વધારે ઓછું જી હોય લાવનું ઓલો તો હાવ.
લો મારા વાગને લો. સુરાભાઈ ને મૂકીને વહી આવ્યા જો ને, મમરા મટાણા ખાવાના હતા ને.
વિપુલ કાકડો મેં
એ જોઈજો, એ જોઈજો, કારી નજરે જોઈ લો. તો હું મિક્સ કરી લો. હવે મિક્સ કરી નાખવાનો પેલા. હવે મિક્સ કરી લઈ, તમે પૂરું કરી જાઓ તમે.
ભાગ ભર્યો.
કેમાં? આમાં હવે કોઈ ભાગ નહીં.
પાછા જોઈએ.
સાંભળો છો?
તો આપણે ફાઇનલી પાછા ઘરે પહોંચી ગયા છે અને નાસ્તો અને બધું કરી અને પછી બધા ઘરે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ઘરે પાછા આવી ગયા છે. આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. અને કેવો લાગ્યો સાંજનો નાસ્તો, નેક્સ્ટ વીડિયો શેના માટે બનાવું એ જરૂર ને જરૂર કમેન્ટ કરજો અને બ્લોગને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ગાઈસ, બાય, ટેક કેર.